પોતાની જાતે વખાણ કરવા, પોતાના દ્વારા થયેલું દાન પોતાની હાથે જાહેર જાહેર થાય કે મેં તો દાન કર્યું, પુણ્ય કર્યું, એ તમારા પુણ્યનો ક્ષય થઈ રહ્યો છે. તમારા હાથથી દેવાયેલું દાન તમારા મોઢેથી ક્યારેય કહેવું નહીં. તમારા દ્વારા થયેલું કોઈ સત્કર્મ તમારા મોઢે ક્યારેય વર્ણવવું નહીં, ક્યારેય ન કહેશો. બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે લાખ હમારા મોલ. બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે લાખ હમારા મોલ. એટલે પદ્મપુરાણમાં ભાગવતનું મહાત્મ્ય લખ્યું ને મહાત્મ્યનો પ્રારંભ કરતા ભગવાન કૃષ્ણને પ્રણામ કરીને કહ્યું, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિ હેતવે
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ.
ભગવાન કૃષ્ણને પ્રણામ કર્યા, જે સતચિત અને આનંદ સ્વરૂપ પરમાત્મા છે. સૃષ્ટિ, સ્થિતિ અને લયનું જે કાર્ય કરે છે એવા પરમાત્મા કૃષ્ણને અમે પ્રણામ કરીએ છીએ. તો ઠાકોરજીને પ્રણામ કર્યા, જે નિત્ય છે, જે નિરંતર છે, જે આનંદ સ્વરૂપ છે, એ પરમાત્માને પ્રણામ છે. પરમાત્માની ત્રણ વૃત્તિઓ, ત્રણ પ્રવૃત્તિઓ, ત્રણ કાર્યો અહીંયા એટલા મહાન છે, એટલા માટે પરમાત્માને પ્રણામ કર્યા છે. પેલું, પરમાત્માનું સ્વરૂપ સારું છે. ભગવાન આનંદ સ્વરૂપ છે, એટલે કથામાં આપણને મજા નથી આવતી, કથામાં આનંદ બહુ આવે છે. કારણ જેની પાસે જેવું હોય ને એવું આપણને મળે. દરિયા પાસે જાઓ, પાણી છે જ, પણ ત્યાંથી ખારું મળે. અને કોઈ નાની એવી વાવ પાસે જાઓ તો એમાંથી પાણી મીઠું મળે.
એમ અહીંયા પરમાત્મા પાસે આપણને આનંદ મળે છે, કારણ પરમાત્મા સ્વયં આનંદ સ્વરૂપ છે. ઠાકોરજી પોતે આનંદ સ્વરૂપ છે, એટલે આપણને આનંદ મળે છે. અને પરમાત્મા પાસે જઈને કોઈ દી ખુશીઓ, પરમાત્મા પાસે કોઈની જઈને ક્યારેય મજા માગવી નહીં, ભગવાન પાસે આનંદ માગવો. મેડિકલે જઈને કોઈ દી શાકભાજી માગ્યું? હે? મેડિકલમાં જઈને કોઈ દી કીધું ભાઈ 1 કિલો ચાની ભૂકી આપો? ત્યાંથી દવા જ મળે. જેની પાસે હોય જેવું એવું જ આપણને મળે. તો પરમાત્મા પાસે આનંદ છે, માટે પરમાત્મા પાસે આનંદ માગજો વાલા ભક્તો, ભગવાન પાસે આનંદ માગજો. તો એક પરમાત્માનું સ્વરૂપ આનંદમય છે. એટલે જો આપણે ભગવાનની મૂર્તિ જોઈએ ને તો આપણે તે ઓહો બહુ આનંદ થયો આજે, કેટલો સુંદર ભગવાનનું સ્વરૂપ છે. તો પરમાત્માનું સ્વરૂપ આનંદમય છે. બીજું, પરમાત્માનું કાર્ય બહુ મોટું છે. આ સંસારની ઉત્પત્તિ કરે, આ સંસારને ચલાવે અને આ સંસારનો નાશ પણ પરમાત્મા કરે છે. એટલે મેં કથાના પ્રારંભમાં કહ્યું, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ ભગવાન ઠાકોરજી છે. આ સંસારમાં આપણે કશું જ નથી, બધું જ ભગવાન કરી રહ્યા છે. આપણે માત્ર નિમિત્ત છીએ. આ સંસારમાં બધાને ભગવાનની ભાવે છે. પરમાત્મા કે નિમિત્ત નથી બનતા, નિમિત્ત આપણને બનાવી દે છે. એટલે મેં કહ્યું નિમિત્ત માત્ર યજમાન તમે છો, બાકી બધું કરવાવાળા તો ભગવાન છે. માત્ર નિમિત્ત માત્ર છીએ આપણે. પ્રભુ ક્યાંય નિમિત્ત નથી બનતા. જન્મ માટે મા બાપને નિમિત્ત બનાવે, પાલન અને પોષણ માટે પરિવારના સભ્યોને નિમિત્ત બનાવે, અને અંતે મૃત્યુ માટે કોઈના કોઈ તત્વને પરમાત્મા નિમિત્ત બનાવી દે. કોઈ દી ક્યાંય સાંભળ્યું ભગવાને મારી નાખ્યા કોઈને? નહીં તો કર્યું છે એણે જ બધું. છતાંય કોઈ વસ્તુ નિમિત્ત હોય છે, કાં તો અકસ્માતમાં આપણે નિમિત્ત બની ગયા હોઈએ, ચાલ્યા જતા હોઈએ અને એક નાની એવી કેળાની છાલ પગમાં આવે ને પડીએ અને માણસ મૃત્યુ પામે, તો શું કહીએ? ભાઈ કેળાની છાલ પગમાં આવીને ભાઈ ગુજરી ગયા, કેળાની છાલ નિમિત્ત બની ગઈ. આ સંસારમાં નિમિત્ત માત્ર બધું છે, બાકી તો પરમાત્મા કરી રહ્યા છે. તો પરમાત્માના ત્રણ કાર્યો, પરમાત્માનું કામ કરવાની ક્ષમતા બહુ મોટી છે, એટલા માટે પરમાત્માને પ્રણામ કર્યા છે. પણ જુઓ વાલા ભક્તો, કોઈનું સ્વરૂપ સારું હોય, કોઈનું કામ કરવાની ક્ષમતા સારી હોય, એટલે એને પ્રણામ કરવા પડે એવું જરૂરી નથી.
સ્વરૂપ સારું હોય, કામ કરવાની ક્ષમતા સારી હોય, તોય વંદનને પાત્ર ન હોય, કારણ એનો સ્વભાવ સારો ન હોય. સ્વભાવ સારો હોય ને તો જ પ્રણામને પાત્ર થાય, નકર પ્રણામને પાત્ર ન થાય આ સંસાર. આ દુનિયામાં પરમાત્માને પ્રણામ એટલા માટે કરીએ છીએ કે એનો સ્વભાવ સારો છે અને ભગવાનનો જે સ્વભાવ છે એવો સ્વભાવ આ સંસારમાં કોઈનો નથી. તાપત્રય વિનાશાય. મારા અને તમારા ત્રણ પ્રકારના તાપોનો વિનાશ કરે, નાશ નહીં. ભગવાન બાદરાયણે લખ્યું તાપત્રય વિનાશાય. આ સંસારનો માણસ પોતાની ઉપર રહેલા દુઃખનો દૂર કરવા પ્રયત્ન કરે તો માત્ર દૂર કરવાથી દુઃખ દૂર થાય છે, પાછા આવે નહીં એવું બને જ નહીં. પણ એક વખત પરમાત્મા જો તમારા જીવનમાંથી દુઃખ કાઢી નાખે તો એ દુઃખ જિંદગીભર તમારા જીવનમાં ક્યારેય ના આવવા દે ઠાકોરજી. એટલે લખ્યું તાપત્રય વિનાશાય. ત્રણ પ્રકારના તાપ છે, આધિદૈવિક, ભૌતિક અને આધ્યાત્મિક. આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણ પ્રકારના તાપો છે. એમાં આધિ એટલે જે વસ્તુ આપણી પાસે નથી એનું દુઃખ થાય એને આધિ કહેવાય. શરીરમાં જે રોગ થાય એને વ્યાધિ કહેવાય, અને જે વસ્તુ આપણી પાસે હોય એનું દુઃખ થાય એને ઉપાધિ કહેવાય. દીકરા ન હોય ત્યારે જે દુઃખ લાગે એને આધિ કહેવાય, કે મારે સંતાન નથી, મારે પુત્ર નથી, મારે દીકરો નથી એટલે મને દુઃખ થાય છે, આને આધિ કહેવાય. પણ ચાર દીકરા હોય, ચારમાંથી એકે કયું ન કરતા હોય એને ઉપાધિ કહેવાય. વસ્તુ ન હોય એનું દુઃખ એ આધિ છે, અને વસ્તુ થાય પછી દુઃખ થાય, પૈસા ન હોય ત્યારે દુઃખ થાય એને આધિ કહેવાય. પણ પૈસા એટલા બધા વધી જાય કે મૂકવા ક્યાં એને એની સમજણ ન પડે એને ઉપાધિ કહેવાય. વસ્તુ હોવાનું દુઃખ એને ઉપાધિ કહેવાય, વસ્તુ નહીં હોવાનું દુઃખ એને આધિ કહેવાય, અને શરીરમાં થતા રોગ એને વ્યાધિ કહેવાય. પણ આ ત્રણેય પ્રકારમાંથી આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી જો મુક્ત કરનાર કોઈ હોય તો કેવલ માત્ર પરમાત્મા ભગવાન ઠાકોરજી છે. સ્વયં પરમાત્મા પ્રભુ પોતે છે. એટલે કહ્યું તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. પરમાત્માને પ્રણામ કરીએ છીએ, અને માત્ર કૃષ્ણ નહીં, શ્રી કૃષ્ણને પ્રણામ કર્યા છે. શ્રી કેતાન્યા રાધાજીનો ભાવ છે. પરમાત્માની હારે જ્યાં સુધી પ્રકૃતિનું મિલન ન થાય ત્યાં સુધી આ કોઈ પણ સંજોગોમાં આ પૃથ્વીનું સર્જન ન થાય.
જ્યારે પ્રકૃતિ સાથે પરમાત્મા અને પરમાત્મા સાથે પ્રકૃતિનું મિલન થાય ત્યારે જ આ પૃથ્વીનું નિર્માણ થાય છે. એટલે અહીંયા શ્રી સ્વરૂપા રાધાજીને અને કૃષ્ણ સ્વરૂપને પરમાત્માને પ્રણામ કરીને લખ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. નુમઃનો અર્થ છે હું એક નહીં, અમે બધા તમને પ્રણામ કરીએ છીએ, અમે બધા તમને વંદન કરીએ છીએ. તો એ પરમાત્માને પ્રણામ કર્યા. ત્યાર પછી જેણે કૃષ્ણને ઓળખાવ્યા છે એવા શુકદેવને પ્રણામ કરે છે. ઇયમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ
પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદો તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
સર્વભૂતોના હૃદયમાં બિરાજમાન ભગવાનને પ્રણામ. તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. હે ભગવાન મુનિવર, અમે પ્રણામ કરીએ છીએ કે જેને જન્મતાની સાથે જ આ સંસારને છોડી અને સંન્યાસનો માર્ગ લીધો. ન બ્રહ્મચર્યાશ્રમ, ન ગ્રહસ્થાશ્રમ, ન વાનપ્રસ્થાશ્રમ, સીધો સંન્યાશ્રમ સ્વીકાર્યો. એણે પોતાના માતાના ઉદરમાંથી 16 વર્ષ પછી જન્મ લીધો. 16 વર્ષ સુધી માના ઉદરમાં રહ્યા શુકદેવજી મહારાજ. એટલે લખવું દ્વય અષ્ટમ, 2 8, દ્વય અષ્ટ. મહાપુરુષોની દ્રષ્ટિ તો જુઓ તમે, નકર લખી શકતા હતા. 16 વર્ષ લખવું હોય તો એ લખી શકે 16 વર્ષ એમ, પણ દ્વય અષ્ટ લખ્યું. કેમ? દ્વય અષ્ટનો ભાવ એટલા માટે લખ્યો કે 16 વર્ષની ઉંમર થાય એટલે જીવનમાં વિકાર આવે. 8 વર્ષની ઉંમરે વિકાર ન હોય, અને જેનામાં વિકાર નથી એવા શુકદેવજી મહારાજને પ્રણામ છે. એટલા માટે લખ્યું દ્વય અષ્ટ વર્ષમ. તો જેને યમ પ્રવ્રજંત, જેને કાંઈ સંસ્કાર થયા નથી અને કાંઈ સંસ્કાર કરવાના બાકી રહેતા પણ નથી, એવા શુકદેવજી મહારાજ જન્મતાની સાથે જ્યારે ઘરેથી નીકળે અને પાછળ પુત્ર પુત્રના નામ સાથે તન્મય બને, પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુ
તમ સર્વભૂત.
હૃદયં મુનિમા
તમ સર્વભૂત હૃદયમ. તો પુત્રની પાછળ પાગલ બની અને નીકળેલા એ વ્યાસ ભગવાનને જંગલના ઝાડવાઓએ ઉપદેશ આપ્યો કે વ્યાસ ભગવાન, તમે આમ અધીરા ન બનો. તમારો દીકરો આ સંસારનું કલ્યાણ કરવા માટે આવ્યો છે, એને જવા દ્યો. તમારો દીકરો જેટલાના સંગમાં આવશે એટલા લોકો જીવન ધન્ય કરશે, એને જવા દ્યો. અને આ સંસારમાં ચાર વ્યક્તિઓ પોતાના માટે નથી જીવતા, એ બીજા માટે જીવે. સરોવર તરોવર સંત જન અને ચોથાઈ બરસે મેઘ, પરમાર્થને કારણે ચારો ધરી યાદે. સરોવર તરોવર સંત જન. સરોવરમાં જે જળ છે એ પોતાના માટે નથી. ક્યારેય સાંભળ્યું કે સરોવર પાણી પોતે પી ગયું? એ બીજાને આપે જળ. તરોવર કેતા વૃક્ષ, ઝાડવા કોઈ દી પોતાના ફળ પોતે ખાઈ ગયા સાંભળ્યું? ટાઢ તડકો બધું સહન કરી અને ફળ આવે અને છતાં ઝાડવા નમી જાય. આ ઝાડવા પાસેથી બહુ મોટો ઉપદેશ છે. જેમ જેમ ઊંચાઈ, જેમ જેમ આપણને ફળ લાગે ને એમ એમ નીચે નમવું, ઉપર ન ચડવું. કોઈ દી સાંભળ્યું ગાય પોતાનું દૂધ પોતે પી ગઈ? હે, એ બીજા માટે પરોપકાર, જેનો આત્મા જેનો બીજો ઉપકારી છે. ઝાડવારે ફળ નથી એના ખાતા, ઉપકારી એનો આત્મા. કોઈ દી ગાવલડી એનું દૂધ નથી પીતી અને નદી કોઈ દી પોતાનું પાણી નથી પીતી. કોઈ દી સાંભળ્યું કે સમુદ્રએ કોઈ દી મોતીની માળા કરીને પહેરી? હે, નકર મોતીનો ભંડાર સમુદ્રમાં જ હોય છે, પણ એણે કોઈ દી મોતીની માળા પહેરી નથી. દરિયો પહેરે નહીં માળા, કોઈ દી માળા પહેરે નહીં દરિયો. એ ઉપકારી એનો. સંત કોઈ દિવસ પોતાના માટે જીવન જીવતા જ નથી, તો સંસારના લોકોને સુખી બનાવવા માટે થઈને જીવન જીવે છે. અને એક ચોથાઈ બરસે મેઘ, આકાશમાંથી વરસતો વરસાદ પોતાના માટે નથી વરસતો, એ બીજાને આનંદ આપવા માટે વરસે છે. આ ચાર વ્યક્તિઓનું જીવન પરમાર્થને કારણે છે. પરમાર્થને કારણે આ તો ચારો દરિયા દે.
તો એવા સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા કે જે ઋષિઓના હૃદયમાં બિરાજમાન છે. અને એમાં આ ઋષિઓની કથા નૈમિષારણ્યના પાવન ધરામાં ચાલતી હતી. અને એ નૈમિષારણ્યના પાવન ધરામાં જ્યારે 88,000 શૌનકાદિક ઋષિમુનિઓ અને સુત નામના મહાપુરાણીનું સત્ર ચાલતું હતું, એ સત્રમાં શૌનકોએ પ્રશ્ન કર્યો, અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમાપ્રભ.
સૂતાખ્યાહિ કથાસારમ મમ કર્ણરસા.
સુતાખ્યાહી કથાસારમ. બાપજી, આપ અમને કથાનો એવો સાર બતાવો, કથા નહીં આખી, કારણ કે બહુ લાંબી કથા સાંભળાવો તો કંટાળો આવે, બહુ લાંબી વાત કરવા જાવ ને તો માણસ થાકી જાય, થોડામાં મજા છે. પણ અમુક અમુકને વાત કરવાની ટેવ હોય, નાની એવી વાત કરવા હાટું આગળની 3 જન્મની બીજી વાતો કરે. હા, 3 જન્મની આખી માંડીને એકડે એકથી વાત કરે. એના દીકરાનું નામ પૂછો ને તો એના દાદા ચાલુ કરે, અમારા બાપુજીના બાપુજીનું નામ આ હતું, એના એનું મારું આ, મારા દીકરાના આ દીકરાનું નામ આ, એના દીકરાનું નામ આ છે. લ્યો, આટલી પેઢીનું નામ ગણાવે આપણને. પણ અહીંયા સોનકોએ પ્રશ્ન કરીને કહ્યું, સુતાખ્યાહી કથા સારમ, કથાનો સાર અમને કહો, કથા નહીં. અને કથા તો બહુ સાંભળી આપણે, કેટલી કથાઓ સાંભળી નાખીએ છીએ આવી તો, હે ને? અહીંયા તો બહુ બધા વડીલો બેઠા છે, કેટલી સાંભળી નાખી આવી તો, કેટલી સાંભળી નાખી? સાચું કહેજો, સાંભળી નાખી ને? હાથ ચોકરો જેટલા લોકો સાંભળી નાખી એટલી બહુ જાજી બધી કથાઓ, હે ને? આ સાંભળી નાખી એટલે જ વાંધો છે. સાંભળી રાખી હોત ને તો ઉપાધિ નહોતી, સાંભળી નાખી એટલે આપણો ઓખો ભગત કહે, કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. અખો ભગત કહે હવે કરવું કેમ, આટલી વાર સાંભળી તોય એમનું એમ. વરહમાં 7 વખત કથા સાંભળી, પણ કોઈ દી એમ ન થયું કે આપણે વહુને ખોટું ન ખીજાવાય, કોઈ દી વહુને એમ ન થયું કે હાહુની હામું ન બોલાય. જો કે આ બાજુ ચાવજ ભરૂચમાં તો બધું બરાબર છે, અહીંયા તો કંઈ એવું છે જ નહીં. આ તો ગુજરાતના બહારની વાત છે. આપણે અહીંયા તો બધી વહુ રોજ સવારે હાહુને પગે લાગે અને ટાણું આવે તો ક્યારેક લગાડે.